આ રાતે અગિયાર વાગે કોનો ફોન આવ્યો? આ તો મારા આશિકનો, ઉપાડવો પડશે. હાલો,
હલો,
એ હા બોલ.
તારી માને તું મને હમણે વાડી બાજુ મળવા આવવાની હતી અને કેમ નું આવી?
એ ફરતી બાજુ મારા ભાઈઓ અને મારો બાપો હૂતો છે, મારે કેમ આવું?
ઈ મારે કાંઈ નથી સાંભળવું. હું તારી વાઈટ જોઈને બેઠો છું. કાંઈ કા હાલ, નકર તારે ને મારે પૂરું.
પણ મારે રોજ રોજ છીના બાના કાઢવા.
એક કામ કર,
શું?
ગામમાં ધૂન છે એમ કહીને વિયાય.
એ હા
આવીશ ને?
હા આવું હું.
આમ જો,
શું?
હું તને હું તને બહુ પ્રેમ કરું છું હો.
હા સગના, હું તને બહુ પ્રેમ કરું છું.
I love you Savita.
I love you Sagna.
કાંઈ કા આવજે.
એ હા.
યાર.
બા, એ બા,
આ શું છે, હુવાય નથી દેતી.
એ ગામમાં ધૂન હે ને તે હું ધૂનમાં જાઉં છું.
ઓય તારી મને સાની મુની હુઈ જાને, એવી ધૂન બૂનમાં કાંઈ નથી જવાનું. ને આમ જો સવારે બસો રૂપિયા દાડીએ જવાનું હોય.
ના બા, મારે જવું જ છે ધૂનમાં.
લે ના નો પાડી નથી જવાનું તો હામું બોલમાં સાની મુની હુઈ જા.
મારે તો જવું જ છે, હું તો આ હેલી.
હવે પાછી વાત. ઓય ક્યાંય નથી જવું. ઓય લે આ અમારી બેટીને મેં આટલું કીધું તોય વહી જઈ. અમારી રોઈ કોઈના બાપનું નથી માનતી. હવે શું કરવું? એક કામ કરવું, આને ખબર હશે તું હેક નહીં. ઓય ઓય ઊભો થાને,
બસ શું છે બા?
હું તને શું કહું છું, ગામમાં ધૂન છે?
એ બા, ધૂન બૂન કાંઈ એ નહીં. ધૂન હોય તો હું ન્યા ન હોય તર.
એ વાત તારી હાચી. તો આ મારી બેટી નક્કી આમ જો સાહેબ ભાગી જઈ લાગે છે. ઓય સવિતા રોજાન સાંજે સાહેબ વહી જાય છે, ક્યાં જાય તને કાંઈ ખબર?
એ બા, એ આપણો સંગનો ટકો નથી, એની યાર કાયમ હાંજે મળતી હોય.
હં હા લે
હમ.
મારા રોયા, તો તે મને આ વાત પેલા કા ન કીધી?
એ મને ને કાયમ વીસ રૂપિયા દે ને એટલે.
મારા રોયા ઈ ભાગી જાય છે ને તો વીસ રૂપિયા પીડાય છે ને તારો બાપો રહ્યો ને એ વાહે ભડાકો કરશે, ખબર જ નથી પડતી કાંઈ. મારી બેટી ઈ તો જઈ. હવે આમ જો એક કામ કરું, આ ડોહાનીને કહી દઉં. એ બટા રીટિયા, એ ડોહા ઊભા થાવ, એ ઊભા થાવ, ઊભો થાને.
શું થયું બા? શું થયું? શું થયું બા?
એ કાંઈ થયું નથી. ઓલી તારી બોન સવિતા રહી ને એ ધૂનનું બાનું કરી ઓલા સગના ટકાને મળવા વઈ જાય.
નો હોય
હા
એની મને સગનો ટકો, આનું શું કરવું હવે?
મારે ભરેલી બંદૂક હતી તોય વહી ગઈ.
એ ડોહા, આ તારી બંદૂક રે ને એ કોક દી પડી રહી છે, એને આટલી બીક નથી અને ભાગી હોતક જાય છે.
હવે હું કરું? અય બટા, હવે કાંઈ નહીં, ધોકા ની બધું લઈ લો.
હે
હાલો, ઓલા સગના ટકાને હે ને ટકો ફોડ નાખો હે.
હાલો હાલો, એ રામુ લઈ લે ધોકો, હાલ. હાથ તો છે ને મારી મારી પાડી દેવો, હાથમાં આવે ને એટલે. હાલો બધા ગયો કા, હાલો બાપુ, હાલો
હા હાલો હાલો
એલા ધીરિયા, આ રાતના અગિયાર વાગી ગયા બોલ. આ બીડીયું પી પીને થાક્યા તોય નીંદર નથી આવતી.
તો શું કરશું?
કાંઈ નહીં, બીડી પીધા રાખ. હા છોડી ઊભી રહેતો, ઈ બાજુ જા
એ ગામમાં ધૂન હે ને તે ધૂનમાં જઉં છું.
ધૂનમાં.
હા.
ધીરિયા, તારો બાપ ગામમાં ક્યાં ધૂન હે?
શી ખબર? જો ધૂન હોય તો આપણે અહીં થોડા બેઠા હોય, આપણે ન જાવી ધૂનમાં.
એ વાત તારી હાચી હો, ગામમાં છે ધૂનનો અવાજ નથી આવતો.
એ હાલો હટ
હમ સમજી ગયો સમજી ગયો,
ગોતો,
હટ, હાલો હટ, હાલો.
બાઠિયા બાબાનું નાક કપાવા ગઈ.
ક્યાં જાય?
સાંભળો, ગામનાને ખબર ન પડે હો.
હાલો.
હે બાઠિયા બાબા, તું નો કે ને તોય ખબર પડી જાય, તારી છોડી નાક કપાવા ગઈ.
તારી માને મૂંગો રે, નકર ભડાકો કરીને મારી નાખીશ. હાલો હટ.
હાલો.
હવાર પડવા દે ને પછી આખા ગામને કહું. લે લે.
તને પ્રેમ કરું, તને પ્રેમ કરું, તારા વિના હું કેમ જીવું? તને પ્રેમ કરું સવિતા, પ્રેમ કરું, તારા વિના હું કેમ જીવું?
એ સગના, આવી આવી.
આવી આવી, મારું બંધાણ આવ્યું. એ તું ધ્યાન રાખ, જા. બીતી નહીં, બીતી નહીં, એ તો મારો ભાઈ બન જ છે. બે જા. તારી મને આટલી બધી વાર હોય?
એ પણ આઘું હાલીને આવવાનું હોય એટલે વાર તો લાગે ને.
વાંધો નહીં, મોડી આવી પણ આવી ખરી હો. ધૂળનું બાનું કરીને આવતી રે, આવતી રે, ઓરી આવતી રે. આહા, તારા વિના મારે હવે કેમ જીવવું? તું મારી જાન છો. આલે, I love you Savita.
I love you Sagna.
ઓહો હો, મારી દીકરી. એક બાજુ એનો બાપો હૂતો હોય, એક બાજુ એનો ભાઈ હૂતો હોય, એક બાજુ એની માં હૂતી હોય, તો બધાયને ઉલું રમાડીને વિયાવે હો. મારી મારો જીવ, મારો જીવ. એ હા હા, આવતી રે, આવતી રે, જાજો ટાઈમ નથી, આવતી રે.
તારી માન્યા ટકલા એ ક્યાં ભાગે? ઊભી ન ઊભી ન આબા આબા એ દાબો આને, દાબો હરખી રીતનો ટકો તોડી નાખો.
બાપુ.
ઊભી ન ભાગી ગયો માણ્યો. એ બા, આને કઈ કયો તમે?
તારી મને ધૂનનું બાનું કરીને તો એને મળવા આવી આવી હે. આમ જો આજ ઘરે આય, આમ તો તારા સોયત્રા નો કાઢ દઉં ને તો મારું નામ કંકુ ડોશી ને. હાલ
લઈ લ્યો ઘરે ને આ તો આને ટાંગા ભાંગી નાખો.
હાલો.
હાલ એમ.
સગના, તારો બાપ ભાગી જાય ના બાપો ની આયા, ટકા ભાગી ના બાપો ની આયા. અહીંયા તો મારું દીકરું કોઈ નથી, નક્કી ઘરે વીયો ગયો હશે. લાય હું આયલો જાઉં.